ખખડેલા રોડથી ત્રાહિમામ. ગુજરાતમાં ચોમાસાનો વરસાદ તંત્રની પોલ ખોલી રહ્યો છે. ધોધમાર વરસાદે રાજ્યના રોડ રસ્તાની સ્થિતિ ડામાડોળ કરી નાખી છે. તંત્રની નબળી કામગીરી ઉજાગર થઈ રહી છે. વાત Banaskantha ની છે. પાલનપુરમાં ખાડા રાજ જોવા મળી રહ્યું છે, ત્યારે સ્થાનિકોએ કંઈક એવો વિરોધ કર્યો કે પોલીસ દોડતી થઈ ગઈ. ત્યારે શું થયું છે આ ખખડેલા રોડ પર, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ધોધમાર વરસાદે રાજ્યના રોડ રસ્તાની સ્થિતિ ડામાડોળ કરી નાખી છે. પાલનપુરમાં ખાડા રાજ જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર ખાડા હોવાને કારણે વાહન ચાલકોની હાલાકી વધી ગઈ છે. ગઠામણ દરવાજાથી ડેરી રોડ વિસ્તારના તૂટેલા રસ્તાથી રોજિંદા મુસાફરો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવાર રજૂઆત છતાં કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિકોએ નગરપાલિકાની અંતિમ યાત્રા યોજવાનો નિર્ણય કર્યો. અનોખી શૈલીમાં વિરોધ દર્શાવતા લોકોએ નનામી સાથે પાલિકાની અંતિમ યાત્રા કાઢવા નીકળ્યા, પરંતુ પોલીસ તરત જ હરકતમાં આવી અને પ્રદર્શનકારીઓની અટકાયત કરી.
આ રોડના રામ બોલો ભાઈ રામ, આ રોડના રામ બોલો ભાઈ. અન્ય લોક છે, વાત કરી. કેમ જો પકડવા માટે આટલું કરતી હોય તો આ રોડ કરવા માટે કરે ને, કેમ નથી કરતી? તંત્ર કેમ ઘોર નિંદ્રામાં સૂતેલું છે? કેમ વિરોધ કે વિરોધ કેમ? વિરોધ આ રોડનો છે ભાઈ. નગરપાલિકા જો તંત્ર તંત્ર આ પકડવા માટે આટલું કરતી હોય તો એ કેમ આટલું કામગીરી નથી? આ નગરપાલિકાની અડધી, આ રોડની નગરપાલિકાની અડધી નીકાળી છે.
રોષે ભરાયેલા પ્રદર્શનકારીઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો ખાડા નહીં પુરાય તો આવનારા સમયમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
કલેક્ટર શ્રી અહીંયા રહે છે, પાલનપુરના ધારાસભ્ય શ્રી આ રોડ ઉપર રહે છે, એસડીએમ અહીંયા રહે છે, ડીએફઓ અહીંયા રહે છે, અને છતાંય આ રોડની આટલી ખરાબ હાલત હોવા છતાંય એમના પેટનું પાણી હાલતું નથી અને નગરપાલિકા અમને આ રીતે ગેરરીતે અટકાયત કરે છે. જો તંત્ર એટલું જ જાગૃત હોય તો આ રોડ રોડવાળા નગરપાલિકાને જગાડે. આગામી સમયમાં સાત દિવસની અંદર જો આ નહીં થાય તો નગરપાલિકાનું પુતળા દહન કરવામાં આવશે.
ગઠામણ દરવાજાથી ડેરી રોડનો આખો વિસ્તાર ખખડી ગયો છે. આ જ વિસ્તારમાં શહેરના ધારાસભ્ય, જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરનું નિવાસ હોવા છતાં તંત્ર સમારકામ નથી કરી રહ્યું. સતત રજૂઆત છતાં અવગણનાનો સામનો કરવો પડી રહ્યો છે.
તો નગરપાલિકાને તંત્ર દેખાતું નથી કે આ રોડ કેટલા ખરાબ થઈ ગયા. અહીંયા છોકરાઓ જે સ્કૂલમાં જતા છોકરાઓને કેટલી તકલીફ પડે, પાણી ભરાઈ જાય, દેખાતું નથી? નહીં દેખાતું કોઈને?
કેટલા સમયથી આવી સ્થિતિ છે?
અરે કેટલા સમયથી, જ્યાં સુધી આયા છે ત્યાં સુધી આવી સમસ્યા છે.
પાલનપુરના લોકો ખાડામાં રસ્તા શોધી રહ્યા છે કે રસ્તામાં ખાડા? તંત્રની નિષ્ક્રિયતા સામે સ્થાનિકો હવે વધુ ઉગ્ર પગલાં લેવાની ચેતવણી આપી રહ્યા છે.
Alkesh Rao, Zee media, Banaskantha.